Nadiadમાં દશેરાના પર્વ પર રાવણ દહન માટે રાવણના પૂતળાનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. Nadiadમાં 50 વર્ષથી રાવણ દહન કરવામાં આવે છે. આ વર્ષે પણ Nadiadના સંતરામ મંદિર પાસે 51 ફૂટના રાવણના પૂતળાનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. રાવણનું પૂતળું બનાવવા માટે લગભગ 15 દિવસનો સમય લાગે છે. તેના મટીરિયલમાં વાંસ પટ્ટી અને વાંસ મોટા પ્રમાણમાં વપરાય છે. આ વર્ષે જે રાવણનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે તેમાં ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. વિવિધ પ્રકારના ફટાકડાથી લઈ સ્મોક અને ઇલેક્ટ્રિક રિમોટ દ્વારા રાવણ દહન કરવામાં આવશે.
અહીંયા 51 ફૂટનો રાવણ બને છે. એમાં ઇલેક્ટ્રોનિક રાવણ બનશે. મોંમાંથી લાલ કલરનો ધુવાણો નીકળશે, આંખોમાંથી લાઇટો નીકળશે, માથામાં ચકડી ફરશે, બધું રિમોટ ઉપર કામ છે. આમાં આપણી પાંચમી પેઢીથી આ રાવણનું કામ ચાલે છે. એમાં અમારું પણ ગુજારાનું નીકળી જાય છે. સમાજમાં પહેલાંથી જોડાયેલા છે, એ પ્રમાણે પરંપરા ચાલે.